નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ ITI Vadnagar આઈટીઆઈમાં ચાલતા ઓટો સેક્ટર અંતર્ગત આજે આપણે સ્ટાર્ટર મોટરનું ઓવરહોલિંગ કરતા શીખીશું. સ્ટાર્ટર મોટર ગાડીની અંદર ફ્લાયવ્હીલ અને ગિયરબોક્સની ઉપરના ભાગમાં લાગે છે. સ્ટાર્ટર મોટર ફ્લાયવ્હીલ સાથે એનું સ્ટાર્ટર મોટરની અંદર રહેલું બેન્ડેક્સ એ ફ્લાયવ્હીલ સાથે મેચ થઈને જ્યારે બેટરીમાંથી વોલ્ટેજ પસાર થઈને બેન્ડેક્સની ઉપર સોલેનોઇડ સ્વિચ હોય છે, એના પર કરંટ સપ્લાય કરીને બેન્ડેક્સવાળો ભાગને એ ધક્કો મારશે. ધક્કો મારીને ફ્લાયવ્હીલને મૂવ કરશે. ફ્લાયવ્હીલ મૂવ થશે એટલે ક્રેન્કશાફ્ટ ફરશે. ક્રેન્કશાફ્ટ ફરશે એટલે ટર્નિંગ રોડ ફરશે. ટર્નિંગ રોડ ફરશે એટલે પિસ્ટન એની મુવમેન્ટમાં પોઝિશન લેશે. આ રીતે એની આખી પ્રક્રિયા પૂર્ણ થતી હોય છે. સ્ટાર્ટર મોટરને ખોલવા માટે આપણે એની અંદર આપણે લઈશું રિંગ સ્પેનર, બેરિંગ પુલર અને જરૂરિયાત મુજબના ટૂલ્સનો ઉપયોગ કરીશું. સ્ટાર્ટર મોટર માટે વોલ્ટ મીટરનો પણ આપણે ઉપયોગ કરવાનો થાય, એનું વાઇન્ડિંગ પણ ચેક કરવાનું થાય. તો આ અંતર્ગત સોલેનોઇડ સ્વિચ પણ આપણે ચેક કરવાનું થાય અને એનું બેન્ડેક્સના દાતા પણ ચેક કરવાનું થાય. એટલે જે જે જરૂરિયાત પડતી વસ્તુઓના એના સ્પેનર સાથે આપણે એનો ઉપયોગ કરીશું. સ્ટાર્ટર મોટરને ખોલ્યા પછી એને ક્લીન કરવા માટે પેટ્રોલ, ડીઝલ કે કેરોસીનનો ઉપયોગ કરીશું અને વ્યવસ્થિત એને કોટન વેસ્ટથી આપણે એને સાફ કરીશું. એના માટે આપણે જે જે પાર્ટ્સ છૂટા કરીએ એને પાર્સલ ટ્રેમાં પણ મૂકવાનો. પાર્સલ ટ્રે એટલે ક્લિનિંગ ટ્રેની અંદર આપણે એક એક ભાગને એના નટબોલ્ટ સાથે આપણે વ્યવસ્થિત રીતે ગોઠવીને મૂકીશું. સ્ટાર્ટર મોટરની ઉપર સોલેનોઇડ સ્વિચ એટલે મેગ્નેટિક સ્વિચ, અંદર આ બેન્ડેક્સ, આ એની ઉપરની બોડી છે. બોડીની અંદર આપણે આર્મેચર, કાર્બન બ્રશ અને કોપર કોઇલનું વાઇન્ડિંગ જોઈશું. સ્ટાર્ટર મોટરની અંદર driving house assembly, washer, snip ring, pinion stop ring, overrunning clutch assembly, armature, pin drive lever, seal, boot, magnetic switch, rear housing, brush spring, brush holder, insulator, brush bush, yoke assembly અને હાઉસિંગ બોલ્ટ, એ રીતે દરેક વસ્તુનું એસેમ્બલીની અંદર ફિટિંગ થયેલું હોય છે. આર્મેચરની ઉપર વાઇન્ડિંગ થયેલું હોય છે. સ્ટાર્ટર મોટરના ભાગનું આપણે અલગ અલગ રીતે નિરીક્ષણ કરીશું. પહેલા ભાગને જોઈએ છીએ તો પહેલા ભાગને આપણે ડ્રાઈવ હાઉસિંગ એસેમ્બલી કહીશું, જે ડ્રાઈવ કરતી હોય એને પકડી રાખવાનું કામ કરશે. વોશર એ અંદરના ભાગનું કામ કરશે. એના પછી છે સ્નેપ રિંગ.
એ રિંગ આ આર્મેચરવાળા ભાગને, જેની શાફ્ટ છે, એને લોક એન્ડ કી કરશે. Over running clutch assembly. Over running clutch assembly એટલે આ ભાગને આપણે ઓવર રનિંગ ક્લચ એસેમ્બલી કહીશું. આ બોડીને આપણે આર્મેચર કહીશું, જે હું તમને સેકન્ડ ટાઈમ બી નીચેના ભાગમાં પણ બતાવી દઈશ. Pinion drive belt. Pinion drive belt એટલે આપણે આ એસેમ્બલીને કહીશું. પિનિયન ડ્રાઈવ એસેમ્બલી પછી આવશે સેલ, જે શાફ્ટની સાથે આ બેસેલો ભાગ છે તેને આપણે સેલ કહીશું. બૂટ એ જ્યાં બેસે છે હાઉસિંગવાળા ભાગના આગળના ભાગે, ત્યાં આ બૂટ બેસશે. મેગ્નેટિક સ્વિચ એટલે આપણે એને સોલેનોઇડ સ્વિચ બી કહીશું અને મેગ્નેટિક સ્વિચ પણ કહીશું, જે આ પ્રકારની હશે. આની અંદર મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થઈને કરંટ પેદા કરશે અને એ કરંટથી સ્ટાર્ટર મોટરની અંદર રહેલું બેન્ડેક્સ એ ધક્કો મારીને ફ્લાયવ્હીલ સાથે મેચ કરવાનું કામ કરે છે. 11 નંબરને આપણે રિયર હાઉસિંગ એસેમ્બલી કહીશું, જે સ્ટાર્ટર મોટરના પાછળના ભાગે લાગે છે, બેન્ડેક્સવાળા ભાગ બાજુ નહીં. પછી છે 12 નંબર પર બુશ સ્પ્રિંગ. બુશ સ્પ્રિંગ આજે બતાવે છે એ બુશ સ્પ્રિંગ છે. બુશ હોલ્ડર એટલે આ ભાગને આપણે બુશ હોલ્ડર કહીશું, જેની અંદર કાર્બન બ્રશ અને આ સ્પ્રિંગની મદદથી કાર્બન બ્રશ બુશની અંદર બેસશે. 14 નંબર પર ઇન્સ્યુલેટર. આ ભાગને આપણે ઇન્સ્યુલેટરની બોડી કહીશું. પછી આવે છે બુશ. જો જતું રહે તો પણ સ્ટાર્ટર પ્રોપરલી જે બેન્ડેક્સને આર્મેચર જે ફરતું હોય છે એ બુશ પણ ઘસાઈ જાય તો પણ એ બુશ સર્વિસ ટાઈમ દરમિયાન બદલવાનું થાય અને કાર્બન બ્રશ, કાર્બન સ્પ્રિંગ એ પણ બદલવાનું થાય. અધરવાઇઝ જો એની આ 13 નંબર પર જે છે કે બ્રશ હોલ્ડર, એની બોડી ડેમેજ થાય, તૂટી જાય તો પણ એ બદલવાની થાય. સર્વિસ દરમિયાન 12 નંબર, 13 નંબર અને 15 નંબર ખાસ ધ્યાન આપવાનું. જો એ ખરાબ હોય તો એને બદલી જ દેવું. 16 નંબર એટલે બ્રશ. આ બ્રશ પણ સર્વિસ દરમિયાન ચેક કરી લેવું. જો એના અંદર કોઈ બી વસ્તુ જ્યારે મુવમેન્ટ કરતી હોય, ફરતી હોય ગોળ, ત્યારે અંદર ઘસારા રૂપે કાર્બન પાર્ટિકલ્સ જેવું ડસ્ટિંગ પેદા થતી હોય છે, તો એ ડસ્ટને પણ સાફ કરીને બુશ લાગે તો બુશ પણ બદલવાનું થાય. આ છે યોક એસેમ્બલી. આની અંદર તમારે જે કોપર વાયરનું વાઇન્ડિંગ હાઉસિંગ આની બોડીની અંદર આવશે. જો એ શોર્ટ થઈ જાય તો પણ આને રિપેર કરી દો અથવા અધરવાઇઝ જરૂરિયાત પ્રમાણે એને તમારે બદલી દેવાનું રહેશે. આ એનો મેઇન બોલ્ટ છે, હાઉસિંગ બોલ્ટ. એ આ બધી એસેમ્બલી જે અલગ અલગ પાર્ટ્સ છે એ બધાને જોડતો કનેક્ટિંગ આખો એક બોલ્ટ છે, જે આને આપણે હાઉસિંગ બોલ્ટ કહીશું. આ આર્મેચર બોડી છે આખી, એની અંદર કોપરનું વાઇન્ડિંગ કરેલું છે. એ વાઇન્ડિંગ જો બગડી જાય અથવા શોર્ટ થઈ જાય તો એને રિવાઇન્ડિંગ કરવું અથવા આર્મેચરની આખી બોડીને બદલી દેવી. એના પર આ ક્લચ એસેમ્બલી, આ ક્લચ એસેમ્બલીનું કામ શું છે? જ્યારે સોલોનોઇડ સ્વિચ પરથી કરંટ સપ્લાય થાય છે ત્યારે સોલોનોઇડ સ્વિચ એક ધક્કાની સાથે આ ની મદદથી ક્લચને આગળ ધક્કો મારશે. ધક્કો મારવાથી જે આ રહેલા બેન્ડેક્સ ફ્લાયવ્હીલના દાંતા સાથે મેચ થશે. એ દાંતા મેચ થશે એટલે એનો એક જ વાર જર્ક આપીને ક્લચને પુશ કરશે. પુશ કરીને પોતાની પોઝિશન પર પાછું લઈ દેશે. એ દરમિયાન ફ્લાયવ્હીલ સાથે એના દાંતા મેચ થશે અને એ દાંતાથી ફ્લાયવ્હીલને ફેરવશે. જ્યારે ફેરવશે ત્યારે બેન્ડેક્સ પોતાની મૂળ સ્થિતિમાં પાછું આવી જશે. આ થયું આર્મેચર અને ક્લચનું કામ. આ છે યોક એસેમ્બલી. આની અંદર પણ તમે જોઈ શકો છો, આ બોડી પર કાર્બન બ્રશ લાગેલા છે અને ફ્લેમિંગોના નિયમ મુજબ આ કામ કરશે. આની અંદર ફ્લેમિંગના નિયમ મુજબ મેગ્નેટિક ફ્લક્સ ઉત્પન્ન થશે. એ રીતે આ સ્ટાર્ટર મોટર વર્ક કરશે. બધા પાર્ટ જોયા પછી છેલ્લા ભાગમાં આપણે રિયર હાઉસિંગ લાગશે, જેની અંદરથી મેઇન બોલ્ટ પસાર થઈને આખી બોડીને ફિટ કરશે. આની અંદર એક હોલ પણ હોય છે, એ હોલની અંદર એના બોલ્ટના પાટા ફિટ થાય છે. તો આ રીતે આપણે સ્ટાર્ટર મોટરનું ઓવરિંગ હોલ કરતા શીખ્યા. જેમ આપણે સ્ટાર્ટર મોટરને એસેમ્બલી ખોલેલી એસેમ્બલી જોઈ, એમ સ્ટાર્ટર મોટર ફિટ થયા પછી આપણે એને બેટરીના લોડ આપીને આપણે હવે સ્ટાર્ટર મોટરને ચાલુ કરતા વર્કિંગ કન્ડિશન જોઈશું. જો તમે જોજો, સોલેનોઇડ પર સ્વિચ પર કરંટ જેવો સપ્લાય થશે ત્યારે એની અંદર રહેલો ક્લચ બેન્ડેક્સને ધક્કો મારશે. એ ધક્કો મારશે. જો તમે અત્યારે તાલીમાર્થી મિત્રો જોઈ શકો છો કે અત્યારે અહીંયા કોઈ શાફ્ટિંગ બહાર આવેલી નથી.
અહીંયા તમે જોઈ શકો છો, ફ્લેટ છે, પણ જ્યારે સોલેનોઇડ વર્ક કરશે ત્યારે અંદર રહેલું બેન્ડેક્સ એ આગળની પોઝિશનમાં આવશે. તો મિત્રો, આજે આપણે સ્ટાર્ટર મોટર ઓવરહોલિંગ કરતા શીખી ગયા. આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.